ભાણવડમાં ભાજપમાં જોડાયેલા કોંગ્રેસના આગેવાનો અંગે વિક્રમ માડમે નિવેદન આપ્યું. કહ્યું કે ભાજપમાં લીલીવાડી અને ભ્રષ્ટાચાર કરવાની તક છે. ભાજપ દર વખતે કોંગ્રેસમાંથી વરરાજો ગોતે છે. ભાજપ પાસે જાનૈયા તો ઘણા છે, પણ વરરાજો નથી. વધુમાં કહ્યું કે 30 વર્ષથી ભાજપ સત્તામાં હોવા છતાં ઉમેદવાર કોંગ્રેસમાંથી જ ગોતવો પડે છે.
ભયંકર ભ્રષ્ટાચાર, ત્યાં ખાવાની તક મળે છે, ત્યાં અત્યારે લીલીવાડી છે. 30-30 વર્ષથી આ ભારતીય જનતા પાર્ટી સત્તામાં હોય, જ્યાં સતત મિનિસ્ટર હોય અને એક વોર્ડની અંદર 4000 મત, એમાં 4 કેન્ડિડેટ, એ પણ જો પોતાની પાર્ટીના ન ગોતી શકતા હોય તો તમે સાબિત થાય છે કે પ્રજા માટે કામ કર્યું જ છું. પ્રજા તમને ચાહતી નથી. જો વિચારધારાના મત હોય, ભાજપની વિચારધારાના મત મળવાના હોય તો ભાજપનો કાર્યકર છે એને ટિકિટ આપી દો ને, એને વિચારધારાના મત મળી જશે. ના, એવું નથી. દર વખતે કોંગ્રેસનો વરાજો ગોતી આવવાનો. જાનિયા તો એની પાસે બિચારા પાસે એટલા બધા છે, પણ વરાજો કોઈ નથી. વરાજો તો કોંગ્રેસમાંથી જ લઈ આવવો પડે છે.
થયું કોંગ્રેસના કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા અને જેને લઈને કોંગ્રેસ નેતા વિક્રમ માડમે ભાજપ પર આક્ષેપ કર્યા છે કે ભાજપ પાસે ઉમેદવાર જ નથી. ભાજપે વરરાજો હંમેશા કોંગ્રેસમાંથી જ ગોતવો પડે છે. 30 વર્ષથી ભાજપ સત્તામાં હોવા છતાં ઉમેદવાર તો કોંગ્રેસમાંથી જ કાઢવા પડે છે. ભાણવડમાં ભાજપમાં જોડાયેલા કોંગ્રેસના આગેવાનો અને એ મુદ્દે વિક્રમ માડમે આ નિવેદન આપ્યું.